વડોદરા નર્મદા બે જિલ્લાને જોડતો નર્મદા પરનો પોઈચા પુલ પર એસટી નિગમની બસો બંધ થતા બંને પંથકના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે પોઈચા પુલ પર એસટી નિગમની બસ પુનઃ ચાલુ કરવા લોકમાંગ ઉઠવા પામે છે. આ મામલે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના વિવિધ વેપારી સંગઠન દ્વારા જિલ્લા કલેકટરને પોઈચા પુલ પર પુનઃ એસટી નિગમની બસ ચાલુ કરવા લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલ રાજપીપળાના પૌરાણિક હરસિદ્ધિ માતાના મંદિરે ચાણોદ ડભોઈ પંથકમાંથી પદયાત્રાઓ પોઈચા પુલ થઈને દર્શને જઈ રહ્યા છે. બીજી બાજુ માઈ ભક્તો પ્રાઇવેટ વાહનો કરીને પણ રાજપીપળા જઈ રહ્યા છે. ત્યારે પોઈચા પુલ પરથી પુનઃ એસટી બસ શરૂ કરાય એવી માઈ ભક્તોમાં માંગ જોવા મળી રહી છે. તો પોઈચા પુલ પર એસટી નિગમની બસ બંધ કરાતા બંને જિલ્લાના આસપાસના ગ્રામજનોને વેપાર ધંધા, નોકરી જવાબ ભારે હાડમારી, નાણાંનો વેડફાટ થઈ રહ્યો છે. પરાણે ખાનગી વાહનોમાં ના છૂટકે બેસવાનો વારો, ખાનગી વાહનોમાં ઊંચા ભાડા આપી બેસવાનો વારો આવી રહ્યો છે. જ્યારે ડભોઈ તાલુકાના ચાણોદ ખાતે બીએન હાઈસ્કૂલ પાસેનું ગરનાળું જર્જરિત હોવાને લઈને ભારે વાહન માટે પ્રતિબંધ હોય ગામમાં બસ આવતી નથી, જેથી મુસાફરો ભારે હાડમારી ભોગવી રહ્યા છે. તો માંડવા દવાખાના સુધી ચાલતું જવું પડે છે. બેસવાની વ્યવસ્થા, ખુલ્લામાં તાપ વરસાદમાં કલાકો સુધી ઊભા રહેવું પડે છે. તો ચાણોદ ગ્રામ પંચાયત દ્વારા ચાણોદ ખાતે બસ શરૂ કરવા લેખિત અરજી એસટી તંત્રને આપેલ છે. જ્યારે ચાણોદથી ભીમપુરા, નંદેરિયા, દરિયાપુરા થઈ રાજપીપળા તરફ જવા માટે પણ બસની કોઈ સુવિધા ન હોવાથી આ પંથકના ગ્રામજનોને ચાલવાનો વારો અથવા તો પ્રાઇવેટ વાહનમાં મુસાફરી કરવી પડે છે. સમગ્ર મામલે પોઈચા પુલ પરથી એસટી બસ પુનઃ ચાલુ કરવામાં આવે તો બંને જિલ્લાના મુસાફરોને વેપાર ધંધા, નોકરી તેમજ સામાજિક પ્રસંગોમાં આવવા જવામાં સીધી એસટી બસની સુવિધા પુનઃ પ્રાપ્ત થાય તેમ છે. હાલ તો સમય અને નાણાંનો વેડફાટ થઈ રહ્યો છે હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. મુકેશ ખત્રી સાથે C N twenty four news, Chanod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.